ભરૂચ શહેરમાં હત્યા કરીને અજાણ્યા ઈસમના શરીરના અવયવોને ભોલાવ જીઆઈડીસીની અલગ અલગ ગટરોમાં ફેંકવાની ચકચારી ઘટનામાં પોલીસે મૃતકની ઓળખ તેના જમણા હાથે લખેલા નામ પરથી કરી લીધી છે. ભરૂચમાં ઓગણત્રીસ માર્ચ શનિવારના રોજ ભોલાવ જીઆઈડીસીની ગટરમાંથી એક અજાણ્યા વ્યક્તિનું કપાયેલું ગળું મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી. જો કે આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી મૃતકની શોધખોળ આરંભી હતી. દરમિયાન બીજા દિવસે કોલેજ રોડ પર જ થોડેક આગળ તેનું કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળ્યો. ત્યારબાદ સાંજે અને ત્રીજા દિવસે બંને હાથ પોલિથીનની થેલીમાં મળી આવ્યા હતા. પોલીસ હજી તેના છાતી અને પગના અવયવોની તપાસ ચલાવી રહી છે. કપાયેલા માનવ અંગો મળવાના મંગળવારના ચોથા દિવસે મૃતક કોણ છે તેની ઓળખ થઈ છે. પોલીસમાંથી મળતી માહિતી મુજબ મૃતક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલ લિંક રોડની વેદાંત સોસાયટીમાં રહેતો ચોત્રીસ વર્ષીય સચિનકુમાર પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું ખુલ્યું છે. જેમાં જાણવા મળતી માહિતી મુજબ અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ સચિન ચૌહાણ તથા તેની પત્ની પારુલબેન અને છોકરો શિવા સાથે હોળીના તહેવાર કરવા માટે વતનમાં ગયા હતા. ત્યારબાદ પત્ની અને બાળકોને ત્યાં મૂકીને છ માર્ચ બે હજાર પચીસના રોજ ભરૂચ ખાતે આવ્યો હતો. જ્યારે ત્રેવીસ માર્ચના સાંજના આઠ વાગે સચિને તેની પત્ની પારુલને ફોન કરીને તેમને લેવા જવાની વાત કરી હતી. ત્યારથી જ સચિનનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. જેથી સચિનનો ભાઈ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરૂચ આવીને તપાસ કરતા તેના ઘરે તાળું મળી આવ્યું હતું. સચિનને શોધવા તેના ભાઈએ Bharuch bus station, railway station, civil hospital, Jadeshwar, Ankleshwar વગેરે સ્થળો પર શોધખોળ કરતા તેની કોઈ હકીકત મળી આવી ન હતી. સગા સંબંધીઓને ફોન કરીને પૂછપરછ કરતા ભાઈની કોઈ ભાળ મળી આવી ન હોય સચિનના નાના ભાઈ મોહિતે તેના ભાઈની ગુમ થવાની ફરિયાદ એ ડિવિઝનમાં નોંધાવી હતી. જો કે સચિન ચૌહાણની મૃતક તરીકે ઓળખ થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સચિન મૂળ ઉત્તર પ્રદેશના બિજનોરનો છે. તેના લગ્ન બે હજાર વીસમાં થયા હતા અને એક પુત્ર પણ છે. ભરૂચમાં તેને ઝઘડિયાની ડીસીએમ શ્રીરામ કંપની, ઝઘડિયા યુપીએલ સહિતમાં ફરજ બજાવ્યા બાદ હાલ દહેજની ગ્લેનમાર્ક સાયન્સ કંપનીમાં ફરજ બજાવતો હતો. સચિન મૂળ ઉત્તર પ્રદેશના બિજનોરનો હતો. તેના લગ્ન પણ થઈ ગયા હતા. ત્યારે હાલ દહેજની ગ્લેનમાર્ક સાયન્સ કંપનીમાં ફરજ બજાવતા હોવાનું જાણવા મળ્યું છે.